અમરેલીમાં ધારી ગીર પૂર્વના જંગલ વિસ્તારમાં વસતા માલધારીઓની જિંદગી અનોખી અને સાહસિક છે. ગીરના જંગલોમાં સિંહ વચ્ચે વસતા માલધારીઓ પશુપાલન કરી જીવન નિર્વાહ કરે છે. ત્યારે Gujarat First પહોંચ્યું નેસડામાં વસતા માલધારીઓની જીવનશૈલીને જાણવા માટે. જુઓ આ રિપોર્ટ.
ગાંડી ગીરમાં વસતા સિંહોના જંગલના વિસ્તારમાં Gujarat First પહોંચ્યું છે અને Gujarat First આપને બતાવશે કે જંગલ વિસ્તારમાં વસતા માલધારીઓ છે તે કઈ રીતે વસે છે અને આ અહીંયાથી જ જંગલની બોર્ડર શરૂ થઈ છે અને અહીંથી રાજગરિયા નેસ છે તે શરૂ થાય છે.
આ છે અમરેલી જિલ્લાના ધારી ગીરમાં આવેલ રાજગરિયાનેસ. જંગલ વચ્ચે વસતા આ રાજગરિયાનેસમાં 8 જેટલા પશુપાલકો 200 ઉપરાંતની ભેંસ ગાય સાથે જંગલમાં જીવન જીવે છે. સિંહોની ડણક વચ્ચે વિહરતા માલધારીઓ માટે વન વિભાગ દ્વારા પ્રોત્સાહન આપીને જંગલની અંદર પ્રાથમિક સુવિધાઓ મળે તેવી વ્યવસ્થાઓ કરવામાં આવી છે. જંગલ બહાર એક પ્રાથમિક શાળા બનાવવામાં આવી છે, જેથી માલધારીના બાળકો અભ્યાસ કરી શકે. ગાઢ જંગલો વચ્ચે લીલીછમ હરિયાળી વચ્ચે કાચા મકાનોમાં જીવન નિર્વાહ કરતા માલધારીઓ હજુ આજની આધુનિક દુનિયાથી અજાણ છે અને સિંહની ડણક વચ્ચે જીવન નિર્વાહ કરી રહ્યા છે.
અમારો વિકાસમાં તો અમારી પાસે ભેંસું છે, 40-50 ભેંસું છે અને બધા જે અમારો પરિવાર છે એની પાસે બધા પાસે ભેંસું છે. અને અમારે વિકાસમાં તો અહીંયા એવું છે કે જો સોલર લાઇટ છે અને બીજા નંબરમાં તો અમારે બીજી કઈ સુવિધા તો કોઈ એ હોય નહીં, જંગલ છે એટલે. પણ અમારી પૂરતી જે અમને જોઈએ છે તે પ્રમાણે બધું ઓકે છે એવું અમને લાગે છે.
આયા ને આયા જેલમાં, આયા ને આયા અમારા ગઢિયા જેલમાં મારા 60-70 વર્ષ છે અને આયા ને આયા ગુજરાન આખી ઢોરમાં, ઢોર સારી ને કરીએ મજા.
જંગલની વચ્ચે સિંહો વારે કેવો મિત્ર?
જંગલની સિંહ હારે બહુ મિત્ર, સિંહ હોય તો અમને મજા આવે. કોક દી મારણ કરી નાખે, કોક દી ન કરે, પણ એ કરે તો એનું ખાર છે ને ઈ ખાય, એવું કઈ અફસોસ હોય નહીં.
સરકાર દ્વારા માલધારીઓ પ્રત્યેની લાગણી અને સિંહો પ્રત્યેની સંવેદનાથી માલધારીઓ આજે પણ ગીરના ગાઢ જંગલોમાં વસે છે અને સોલાર સિસ્ટમથી રાત્રિના સમયે માલધારીઓ માટે લાઇટની સુવિધાઓ પણ ઉપલબ્ધ કરાય છે. સિંહો એ દેશની આન બાન અને શાન છે. ત્યારે ધારી ગીર પૂર્વના ડીસીએફ વિકાસ સહાયે જણાવ્યું હતું કે માલધારીઓ સિંહ પરિવાર અને વન વિભાગ વચ્ચે સુમેળ બન્યો રહે તેના માટે પૂરતા પ્રયત્ન કરે છે.
अमोघ जो प्रश्न होते हैं मालधारियों के, वो घास की कभी कभी अछत हो जाना, कभी कभी पीने के पानी की समस्या, लाइट की समस्या, ये होती है। मोटे भागे इन्हीं को ध्यान रखते हुए हम जहाँ पे जरूरत होता है वहाँ पे सोलर प्लेट भी प्रोवाइड करते हैं और पीने के पानी की व्यवस्था का भी ध्यान रखते हैं। इसी के साथ अभी हाल ही में पिछले हफ्ते मैंने खुद एक एक नेस की खुद मुलाकात लेके मालधारियों के जो प्रश्न हैं जो वहाँ पे रह रहे हैं, बेशक वो उनके छोटे बच्चों की पढ़ाई लिखाई से संबंधित हो, उनके खुद के स्वास्थ्य से संबंधित हो, इनको समझने की कोशिश की और इनका निराकरण करने की पूरा पूरा प्रयास किया है।
ગીરના જંગલોમાં વસતા કુલ 45 જેટલા માલધારીઓના નેસડા છે, જેમાંથી ધારી ગીરમાં 17 નેસડાઓ આવેલા છે. આઝાદીના 77 વર્ષ પછી પણ આ જંગલ વિસ્તારમાં વસતા માલધારીઓ સિંહોની રણક વચ્ચે પણ આનંદમય અને સંતોષી જીવન જીવી રહ્યા છે.
ગીરના જંગલ વચ્ચે વસતા માલધારીઓ છે તે ધારી ગીર પૂર્વના રાજગરિયા નેસમાં વસે છે. લગભગ 8 જેટલા પરિવારો અહીંયા છે અને એનું જીવન આઝાદીના 77 વર્ષ બાદ પણ હજી ગીરના જંગલોમાં જ વિતાવી રહ્યા છે. આપ જોઈ શકો છો કે કાચા મકાનો છે, માલઢોર સાથે માલધારીઓ છે તે અહીંયા વસી રહ્યા છે. માલધારીઓની આજીવિકા જ અહીંયા માલઢોર પર છે અને લગભગ પોતાના પશુપાલન કરીને અહીં વ્યવસાય કરી રહ્યા છે. કાચા મકાનો છે છતાં પણ પોતાનું જીવન આહલાદક રૂપે અહીંયા જીવી રહ્યા છે. ફારૂક કાદરી, Gujarat First, અમરેલી.